જો સત્વરે આ માંગણી સ્વીકારવામાં નહીં આવે તો આગામી તારીખ વીસ ના રોજ પાટણ કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર આપી ગાંધી ચિંધિયા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી રિપોર્ટર કમલેશ પટેલ પાટણ મારું નામ સુભાષ છે અમે આજે પાટણ જિલ્લાના બ્રાહ્મણવાડા ગામે બધા ખેડૂતો એકત્રિત થયા છે અમારો પ્રશ્ન એ છે કે પાવર ગીત ખાવડા જે અમદાવાદ સુધી લાઈન જાય છે સાતસો પાસઠ કેવીની તે લાઇન નાખવા માટે આજે પાવરગ્રીડ કંપનીએ પોલીસ પ્રોટેક્શન સાથે ગામના ખેડૂતના ખેતરમાં આવ્યા હતા બરોબર તો ખેડૂતો બધા એકત્રિત થઈને એનો વિરોધ નહોતો વિરોધમાં એવું કારણ છે કે આ જ પાટણ જિલ્લામાં અગાઉ પાવરગ્રીડે લાઇન નાખી હતી તો એનું વળતર જે ચૂકવ્યું હતું એનું અડધું આપવા માગે છે અત્યારે એનું ડબલ થવું જોઈએ તો ખેડૂતોની માંગ એ છે કે અડધું નહીં અમને જે ડબલ થતું હોય એ આપવું અને એની રજૂઆત કલેક્ટરને અગાઉ કરેલી હતી મિટિંગમાં તો કલેક્ટરે એવું કીધું કે ભાઈ એ મારા ધ્યાનમાં છે પણ એમણે એવું કીધું કે સારું બધાને સાથે બોલાવી અને ફેરથી મિટિંગ કરીશું અને આનો કંઈક ન્યાય લાવશું પણ અમને બોલાવે જ નહીં અને બિલકુલ ઓર્ડર કાઢી નાખ્યો બરાબર છે અને સીધું પોલીસ પ્રોટેક્શન આપી અને કામ ચાલુ કરાવવાની દાદાગીરીવાળાના પાવરગીડ કંપનીના મેન એમડી છે એમનું એ કહેવું એવું છે કે અમે પૈસા આપવા માટે તૈયાર છે ખેડૂતોને પણ અમને કલેક્ટર કલેક્ટરશ્રી દ્વારા જે પૈસા આપવાનો હુકમ નથી તો કલેક્ટરશ્રી દ્વારા પોલીસ પ્રોટેક્શન આપવાનો હુકમ કઈ રીતનો કરે તો આવનારા સમયમાં અમારી માગણી નહીં સ્વીકારે તો ઉગ્ર આંદોલન બી થઈ શકે તો એના માટે સરકાર બી જવાબદાર રહેશે કારણ કે જો સરકાર એવું કહેતી હોય કે ખેડૂતો માટે અમે બે એક બાજુ ખેડૂતોને દબાવવાનું અને એક બાજુ સ્ટેટમેન્ટ આપવાનું કે અમે બી આનું ધ્યાન દે અને કલેક્ટર અમને ના સાંભળે તો એના માટે બી